સરસ. જો આ છે ઈંડાળ, એટલે કે ઈંડ
ભરેલા પાલવાની ઈંડા. જો ભરું ભરું પાકી ગયું છે ને હવે આપણે નાખી દેવાનું છે પાણી. તો આપણે છે ને પાણી બહુ ઝાઝું નથી નાખવાનું. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે દરિયામાં મચ્છી હારી કરવાનું બનાવવાનું છે. આપણે મોદાળ પાલવાની રેસીપી બનાવવાની છે. પાવભાજીમાં આપણે છે ને મોતાળ પાલવાની રેસીપી બનાવવાની છે. તો આપણે કેવી રીતના બનાવી તમે બધા આગળ બનાવી રહેજો તો તમને જોવા મળશે. અને ખાસ કરીને તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાઈકનું ઓપ્શન આવી ગયેલું હોય તો હાઈક કરી દેજો. અને આ છે આપણે મોદાળ પાલવો એટલે કે ભરેલો પાલવો છે અને ઈંડા વાળો છે. તો આપણે એને પેલા છે ને સારું કરવાનું છે. તો પેલા તો આપણે સારું કરવા મળીએ. ને લઈ લીધો છે પાલવો અને આપણે બરફમાં મૂકેલો હતો કે ઓલા ફ્રીજમાં, એટલે છે ને બરફ વાળો બરફ જામી ગયેલો છે આમાં. તો પેલા તો આપણે થોડુંક આમ પાણી ને એવું નાખીને બરફને ઓગાળી નાખી, કડક થઈ ગયેલો છે.
કડક થઈ ગયેલો કે નહીં, તો એને કૂણો પાડવાનો છે.
હા
તો જલ્દી જલ્દી પાણીમાં આપણે પલાળીએ એટલે કૂણો થઈ જાય કાં થોડો.
હા,
અને પછી આની પેલી સાલોતરા પાડવાના છે, બોલે તો ભીંગડા.
ચાલો આપણે ભીંગડા પાડવાના છે ને, મોટો પાલવો છે અને એકદમ તાજો છે. આપણે તમે બધા જોતા હશો, આપણે લીધો હોય એ ઘણા ખરા ખબર જ હશે. તો આવો પાલવો છે અને આમાં છે ઈંડા, એટલે સુધી ઈંડા છે.
હમ
તો આપણે પેલા છે ને આને ભીંગડા પાડવાના છે. તો ભીંગડા પાડવા મળી. આપણે છે ને પાવભાજીમાં રેસીપી કેમ બનાવવાની છે કે અમે છે ને લિંક આપેલી છે એમાં બનાવી છે પાવભાજી. તો એમાં છે ને ભાજી વધી છે કે આપણે આ પાલવાની, આ પાલવાનું ને એ ભાજીનું શાક બનાવવાનું છે આજમાં. તો તો ખાવાની બહુ મજા આવશે.
એટલે કે પાવભાજીની પાવભાજીની સાથે બનાવવાની છે.
હા, પાવભાજીની સાથે મોદાળ પાલવો નાખવાનો છે.
બોલે તો આપણી ભાજી હોય ને, ભાજી પાવની ભાજી હોય, એ ભાજી વધી ફાઇનલી એ ભાજી વધી છે ને, તો એની અંદર આપણે પાલવો નાખવાનો છે ને, એ ભરેલો પાલવો. તો પહેલી વખત લગભગ તો લગભગ કોઈએ નહીં જ બનાવ્યું, એ બનાવ્યું છે ત્યાં જોયું કોઈએ પાવભાજીનો પાલવો અને રેસીપી ને એવું કંઈ?
નહીં
અને વરસાદ ફેમિલી શરૂ થઈ ગયો છે અમારો, વરસાદ બહુ આવે છે હમણાં. અને ફટાફટ આવી રીતના ભીંગડા પાલવાનું શરૂ છે. ભીંગડા પાડીને જલ્દી જલ્દી કટિંગ કરીને ફૂલ વરસાદ આવી છે ને તો પૂછડું પકડીને આગળ જો બે જણા દોડવા મળી. તમે અંદર જોતા રહો ને દાંત કાઢતા થઈ જાવ તો થા. પણ વરસાદ એટલો બધો કદાચ આવે નહીં તો સારું. જો આવી રીતના વાદળું એટલે હોય જોઈએ કા
વધારે ભીંગડા પડી ગયા હોય પણ આ છે કે
બરફ પડી ગયેલો તે નો પડે ને.
બરફ છે ને એટલે બહુ કઠોર.
હમ હમ બરફ પડી ગયેલો છે ને ફૂલ કઠણ થઈ ગયેલો હોય ને એટલે તાત્કાલિક ભીંગડા ન પડે, થોડી વાર લાગશે. પણ આપણે બનાવવાનું છે પાવભાજીની અંદર પાલવાનું શાક.
એક બાજુ પડી ગયા.
બોલે તો ભરેલો પાલવો છે ને, મોદાળે કહેવામાં આવે ને ભરેલો પાલવો કહેવામાં આવે, બધું કહેવાય, તમારે જે કહેવું કહેવાય. બાકી સાક્ષી પાલવો આવે ને એ નથી, નર્મદા પાલવો આવે ને એ નથી, આપણો દેશી પાલવો આવે એ પાલવો છે ને. આનું શાક એક વખત ખાઈ એટલે અનેક વખત ખાતા થઈ જાવ તમે, બહુ ટેસ્ટ વાળું બને. પણ હવે તમને હવે રિપેરિંગ કરીને બતાવીએ કા.
એ મહિલા કેવું બધા આમ તરવટ કેમ બધા.
હમ ચાલો ફેમિલી, તો ભીંગડા પડી જશે ને જલ્દી આવી ઉતાળા રાખો, જલ્દી હાલો ફટાફટ. અહીંયા આવ્યો જોવું કહીશ, મોટો છે પાછો, ઘણો બધો મોટો, મારા હાથ કરતા તમે જોઈ શકતા છો. તો
તો ફેમિલી આપણો ફાઇલ જો ભીંગડા પડી જશે, ધોઈ નાખ્યો છે અને લઈ લીધું છે દાંતાડું. કેમ કે આપણને દાંતાડા સિવાય બીજું કઈ ફાવે નહીં. એટલે છે ને હવે આપણે આનું કટિંગ કરવાનું છે. તો હું કેવી રીતના ભરેલા પેલવાનું કટિંગ કરું તો તમે બના બધાય બના રહેજો.
સૌથી પહેલા આપણે કાપી લીધું છે એક પીસોળું, પછી કાપવાનું છે પૂછ.
પૂછડું પૂછડું એ કપાઈ ગયું છે અને હવે આનું આખી આખી ઈંડળ નીકળે ને એવી રીતે કટિંગ કરવાનું છે.
પૂંછડું પણ આપણે કપાઈ ગયું છે. પહેલા તો આપણે છે ને એટલો ભાગ ઉપાડ લઈએ.
હમ સરસ. કેમ છે પીસ? જોરદાર છે ને?
તો આપણું પૂંછડું કપાઈ ગયું છે ને હવે જો આપણે આવી રીતના કટિંગ કરવાનું છે એનું. આપણે જો આવી રીતના કટિંગ કર્યું છે. હવે
હવે આને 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 આમ જુદું કરી નાખવાનું હતું.
આજે પણ એ પછી થઈ રહ્યા ઘડીક ખમે ને અહીંથી આમ કાપી નાખતો.
હા તો એમ કરો. તો ગાઈસ આજ મારું હાલી ગયું છે. પહેલા ઓલું તમે જોઈ શકતા છો. બસ બસ, આમાં છે ઈંડા.
હમ
ખોલો તો ઈંડા.
એ ખોલી હો, ઘડીક ખમો, નિરાંત રાખો.
પછી નિરાત ન હોય, સારા કામમાં ઢીલ ન હોય.
આમ જો જો આ છે ઈંડા.
તતરાટી બોલાવો.
ઈંડા છે કે બરફની હજી આમ હાવ જામી ગયેલી છે, જુઓ કેમ.
હમ કડક. અને કાપવાનું આપણું નીંદ કેટલું ફેમિલી. બાકી જો અહીંયા જરીક તો એ ટચ થઈ ગયું દાંતરડું અહીંયા આ જગ્યાએ, નકર આખી પરફેક્ટ ઈંડળ નીકળે. પણ તોય પરફેક્ટ નીકળી કહેવાય કહેવાય કે
હા હો,
ઈંડ બહુ મોટી છે. ઈંડ કહેવામાં આવતી છે ને આપણી ભાષામાં, તો અમે ઈંડળ કહીએ, બાકી તમે કદાચ ઈંડ કહેતા હશો બધાય. પણ જોઈએ છે આવી રીતનું કામ કન્ટિન્યુ આપણું શરૂ છે અને રેસીપી મસ્ત એટલે મસ્ત બનાવીને તમને બતાવીશું. સારો એની અંદર છે એ આમ કાઢવાનું પછી એટલે સારો નીકળે. પણ આમાં એમ છે કે બરફ પડી જાય ને તો અંદર જામી ગયું.
બરફ આમ જો હજી છે, જો આ બધો બરફ છે
હમ ખેંચો ખેંચો. સરસ. જો આ છે ઈંડાળ, એટલે કે ઈંડ.
ભરેલા પાલવાની ઈંડા. કેમ એકદમ મસ્ત હે કે હે.
હમ જોરદાર.
અને હજી આ સડશે કે એટલે આમ મોટી મોટી ગોટી ગોટી થઈ જાય કા.
હમ તો ફેમિલી આવી રીતની કંઈક ઈંડાળ છે ને, પછી કઈ નાની નથી, અઢીસો ગ્રામ ઉપરની તો હશે ઈંડાળ. ફેરે તો જુઓ છે ને સરસ. હાલો તો ફટાફટ કામ શરૂ છે.
આપણે કટિંગ કરવાનું છે કઈટકનું. તો આને છે ને કઈટક કહેવામાં આવે. તો આપણે કઈટકના નાના નાના બટકા કરી નાખવાના છે આવી રીતના.
બહુ મોટા નહીં રાખવાના, નાના રાખવાના હંમેશા માટે. કટિંગ કટિંગ નાનું કરવાનું હેનું કઈ ટેકનું કા
હા, અને ખાવામાં મન તો જો આ કઈટક જ તે.
વધારે ગમે એમ કે.
હા,
સરસ. આ પકડ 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 કૂતરા એવા બોલો, એને સારો રાખજે હોય ને તો ફેમિલી નાસ્તો કૂતરા નહીં કરવો તો પડે ને મારા વાલા.
હમ
શું કરવું બો બોની કો બીજું તો શું કરવું કોઈ એમ. આવી રીતનું હાલો ભાઈ કટિંગ કરી લેજે, પછી તમને બતાવી દો, નકર તમે પાછા બધાય કવરાઈ જાવ ને પછી એમ કહેવો કે તમે તો બહુ વિડીયો મોટા બનાવો એમ. ના એમ તો કોમેન્ટ કોમેન્ટ આવે છે અડધી કલાક ઉપર નથી બનાવો બધા એમ કે કા.
કાંઈ નહીં, બધા મોટા જ બનાવ કીધું. હા, એ કે ત્રીસ મિનિટના વિડીયો બનાવો બધા એમ જ કીધું ઘણા ખરા.
હા પાકું છે તમારું બધાનું. હવે જોઈએ છે, હાલો વિચારીએ હવે.
આ એથી કવડો બનેલું કઈ નક્કી નથી.
જો
રેસીપી તો તમને પરફેક્ટ જ બતાવવાની છે અમારે.
આપણે જો આવી રીતના પીસ કર્યા છે ને, હજી આપણે આના બે કરવા હોય તો કરી શકીએ. કા સાહેબ,
હમ સરસ, આવી રીતનું છે કંઈક.
હજી આપણું માથું ને એવું બધું અહીંયા પડ્યું છે.
હજી ઘણું બધું છે, ઘણું બધું હજી કામ શરૂ છે અને ઘણું બધું હજી કાપવાનું પણ છે. તો ફટાફટ કાપીને કટિંગ કરીને તમને બતાવી દઈએ.
આપણે જો કટિંગ કરવાનું કામ શરૂ છે, કટિંગ ઘણું ખરું થઈ ગયું છે ને હવે આપણે આ બટકા છે ને આને શીરવાના છે. તો આપણે છે ને આવી રીતના આને શીરી નાખીએ. આપણે બહુ મોટા લાગે
આવી રીતની સિરેલા હોય કે તો તેલ મરચું વ્યવસ્થિત મસ્ત આખા આખા પીસની અંદર ભળી જાય, અમને પાતળા થઈ જાય.
મસ્ત રીતને. હા
આ પગથા છે, તમે જોઈ શકતા છો. તો આને સિરેલો પાલવાનું, સિરેલા બટકા કહેવાય એમ કા, સીરી લખેલા છે બટકાના.
હમ
આવી રીતના બટકા થઈ જશે મસ્ત મસ્ત. તો ચાલો હવે ફટાફટ હવે આપણું શાક થઈ ગયું છે રિપેરિંગ, અહીંયા ડાયરેક્ટ જવાનું છે ઘરે. તો ગાઈસ આપણું મસ્ત શાક રિપેરિંગ થઈ ગયું છે ને હવે જો આવે છે. હાલો, રિપેરિંગ થઈ ગયું?
હમ હા, રિપેરિંગ થઈ ગયું ને હવે જાય છે ઘેરે રેસીપી બનાવવા. અહીંયા રેસીપી બનાવવા પણ છે કે વરસાદ આવે એટલે અહીંયા કઈ હંધું હગે નહીં સુલો ને એટલે જાય ઘેરે.
હા હા, તો જાવ ને ઘરે.
ફેમિલી આપણે આવી જશે ઘેરે ને ઘેરે આવીને આપણે મીઠા પાણી ધોઈ પણ નાખ્યું છે ને હવે બનાવીશું આપણે રેસીપી. આપણે શાક ધોઈને મસ્ત વી છે, મસાલો પણ બધો તૈયાર કરી નાખ્યો છે ને હવે આપણે બનાવવા મળીએ રેસીપી. સૌથી પહેલા તો નામવાનું છે આપણે તેલ. તેલ નમાઈ ગયું છે ને હવે આપણે નાખી દઈશું એમાં સ્વાદ પ્રમાણે મીઠું, પછી આપણે નાખી દઈશું એમાં હળદર, પછી આપણે નાખી દઈશું એમાં આખું જીરું. આખું જીરું નખાઈ ગયું છે. હવે આપણે એમાં નાખી દઈશું એક આદુ લસણનું પેસ્ટ. આપણે નાખીશું ચિકન મસાલો થોડોક. હવે આપણે નાખવાનું છે લસણવાળું મરચું, પણ આમાં આમાં આપણે ઓછું મરચું નાખવાનું છે, કેમ કે આપણી ભાજીમાં મરચું આવેલું છે એટલે આમાં આપણે ઓછું નાખ્યું.
હમ
તો હવે આપણે બધું મિક્સ કરી નાખવાનું છે. આપણે આવી રીતના હલાવીને બધું મિક્સ કરી નાખ્યું આવી રીતના. તો આપણે બધો મસાલો મિક્સ થઈ જશે ને હવે આપણે મૂકી દઈએ ચૂલા ઉપર ચડવા માટે. તો હવે આપણે છે ને આને ઘડીક વાર પકાવવાનું છે. બધો મસાલો આપણે ઘડીક પકાવી નાખી પેલા.
તમને બતાવીએ હમણાં કા
હા, મસાલો બધો પાકી જશે ને હવે આપણે ભાજી બનાવવાની છે એ નાખી દેવાની છે એમાં.
પાવ ભાજી એમાંથી કે
હમ
બીવાઈ ગયું ગઈશ. પાવભાજી નખાઈ ગઈ છે. શું કરા,
હલો, પણ હું ગેસને ફૂલ કરું છું.
ગેસ વધાર્યો છે ફેમિલી. પાવભાજી નાખ્યા પછી ગેસ વધારી દેતો તમે બધાય. તો ફાઇનલી આવી રીતના આપણે કંઈક મિક્સ કરવાનું છે અને આ કેટલી વાર પકાડવાનું છે આપણે, એટલે કે પકાવવા પાકવા દેવાનું છે એમ, તાકે મિનિટથી દોઢ મિનિટ ખાલી પકાવવાનું છે.
હા, ઘડીક પકાવવાની છે.
આપણું મરચું બધું પાકી જાય એટલી વાર બસ. બાકી તો પાવભાજી તો ઓલરેડી પાકી ગયેલી છે. અને છેલ્લે છેલ્લે આ વિડીયો પૂરો કરીને જોઈએ તો લિંક આપેલી છે એમાં કા.
હા, તો ભાજી બનાવીને એ હતી તમને એમાં જોવા મળી જાય.
હા હા, પણ ભાજી બનાવી જોવા મળશે, પણ લિંક આપેલી છે એમાં. ચાલો તો ગાઈસ, હવે આમાં હું શું કરીએ તમને બતાવી.
તો આપણો બધો મસાલો જો એકદમ મસ્ત પાકી ગયો છે ને ભાજી પણ જો આપણી જોરદાર લાગે છે. ગ્રેવીમાં એકદમ આમ આમ મસ્ત ગ્રેવી બની છે કા મોઢામાં પાણી આવી જાય એવી.
હમ મોઢામાં પાણી આવે એમ થાય કા? એને આવી જ ગયેલું છે.
અને હવે આપણે છે ને નાખવાનું છે આપણે શાક.
હમ તો હવે શાક એડ કરી દઈએ ધીમે ધીમે, અને પછી આગળ હું થાય તો મારે તો બોલવું જ નહીં કઈ. ચાલો, મને આજ બોલતા આવડતું નહીં, જીભ તોતળાઈ જેવું લાગે કા.
તો આપણે ઓલે ઓલામાં બનાવીએ કે એટલે આમાં બોલવાનું જે ભૂલાઈ જાય.
હા, લિંક આપેલ છે ને એમાં અમે બનાવીને એના કારણે આમાં ડિસ્ટ્રિક્ટ મિસ્ટેક થઈ ગયું મારા વાલા, રોડવી લેજો. બાકી આ બધું એવું છે, શું કરવું કહો. શાક આવી રીતના કંઈક આપણે પાવભાજીની ગ્રેવીમાં એડ કર્યું છે. તમે જોઈ શકતા છો પાવભાજીની ગ્રેવીમાં શાક એડ કર્યું છે. ફેમિલી, તમને મજા આવી તો જ બકે.
અને આવું તો છે ને અમે તો ઘણી વખત આવું બનાવીને ખાઈ કા, બહુ મજા આવે.
હા હો, એક વખત બે બે વખત તો પાવભાજી મેં છે ને લાવ્યા હા વેસાતી ને એમાં નાખીને બનાવ્યું.
એ કરતા આજકાલ આપણે ઘેરા બનાવીને નાખી છે.
હા હા, એમ છે. તમે તે ઘરે ન બનાવી શકો પાવભાજી તો વેસાતી લાવીને બનાવજો, એમાંય તમને આમ અનુભવ આવશે કેવો ટેસ્ટ આવે એમ કા.
હા
અને પાવભાજીમાં ખરેખર યાર મસાલો કેટલો હોય તમને ખબર છે ને બધાને? હંધાઈ કરતા પાવભાજીની અંદર સ્વાદ અને હોય તો તે લસણ ને એવું બધું હોય ને, એટલે એ સ્વાદ તમે આ મચ્છીની મચ્છીમાં બેહે યાર અને એ જામે, તમે પાવભાજી ભૂલી જાઓ અને આ પાલો ખાતા થઈ જાઓ.
હા.
જો આને ભરેલો કહેવાય.
અને આમાંથી પાછો ભરેલો પાલવો હે, મોદાળ પાલવો, કઈ ઘટે નહીં.
હા હા, અને એની ઈંડાળ છે, આની ઈંડાળ છે ને એ અમારી પાસે છે, હજી નાખવાની બાકી છે, બતાવી દો.
ઈંડા છે હજી આપણે આનું કટિંગ કરવાનું છે, આના નાના નાના કટિંગ કરવાનું છે.
હા, આનું કટિંગ કરીને પછી નાખી દેવું.
એ આપણે એ હાટું નથી કરી કે બરફ બરફ હતો કે આમાં, એટલે કટિંગ નથી કરી.
હમ હા,
હવે આપણે કટિંગ કરીને આમ નાખવાનું છે, પણ હમણાં નથી નાખવાની, હજી હજી વાર છે આને.
એટલે હવે બરફ ઓગળી જશે. હમ હમ તો આવી રીતનું છે. અને હવે આમાં આપણે પાકવા પાકવા થઈ જાય એટલે કે આપણે ગરમ થઈ જાય, હમાય શાક ભાંગી ભાંગવા થઈ જાય એટલું સડી જાય ને એટલે પછી નાખી દેવાનું છે પાણી, અને ઘડીક પાકવા દઈએ કાંઈ.
હા, જો ભરું ભરું પાકી ગયું છે ને હવે આપણે નાખી દેવાનું છે પાણી. તો આપણે છે ને પાણી બહુ ઝાઝું નથી નાખવાનું, આમાં પોણી માટી આવે એટલે સડી થઈ જાય વધારે, ઓલો તરત સડી જાય.
કળશો તે દોઢ કળશો પાણી નાખવાનું છે અને પાછો રહો રાખવાનો એટલે પાણી થોડું થોડું રાખવું પડશે.
હા,
અને હવે આને ઢાંકીને સડવા દેવાનું છે. સડી જાય ત્યાં સુધીમાં like, hike, subscribe
like, share, subscribe અને હાઈક કરવાનું તો ભૂલતા જ નહીં.
જે બાકી હોય બધું કરી નાખજો.
હા, તો આપણે જો એટલું પાણી નાખ્યું છે અને હવે આપણે સડવા દેવાનું.
હવે થોડુંક નમન છે ને કે ને નમન ને નમવાનું ને તો ચાલો ફેમિલી સડવા દઈએ.
નહીં નહીં ફેમિલી, આપણું શાક છે ને ઉકળી ગયું છે, તો હવે આપણે એમાં નાખી દેવાનું છે ઈંડા. અને ઈંડાના જો આપણે કટકા કરી નાખ્યા છે, આવી રીતના બટકા કર્યા છે ને હવે આપણે એને ઓરી દઈશું. તો આપણે ઈંડા છે ને આવી રીતના ઉકળી જાય ને પછી તે ઓરવાની.
તો ઈંડાળ છે ને આખે આખી રહે એટલે કે આપણે ફોડું મૂકીને આખે આખું રહી, ભાંગી જાય નહીં એમ.
હા.
અને હારે હારે નાખીએ કે તો હંધે આખા ભાણામાં હંધે એટલે આખા તપેલામાં ઈંડાળ ઈંડાળ થઈ જાય. પણ પાછળથી નાખવાથી ફાયદો કે કે ઈંડાળને આપણે બટકા મૂક્યા ને એમને પતિકા ને પતિકા એમને રહી શકે એમ. હા, તો હવે આને ઢાંકી દઈએ.
હમ હવે આપણે ઢાંકી દઈશું ને ઢાંકીને ચડવા દઈશું ને આપણું શાક ચડે ત્યાં સુધીમાં લાઈક, કોમેન્ટ, હાઈક કરી દેજો. ફેમિલી, આપણું શાક ચડી ગયું છે ને આપણે જો રોટલા પણ બનાવી નાખ્યા છે. હરે હર બાજરાના રોટલા બનાવ્યા છે અને શાક ચડી ગયું. તો હવે આપણે શાક ખોલીએ. એકદમ જોરદાર મસ્ત મસ્ત શાક બની ગયું છે. અને હવે આપણે નાખવાનું છે આમાં ખાંડેલા બાદિયા અને કોથમરી.
હમ
તો પહેલા આપણે છે ને બાદિયા નાખી દઈએ. હવે આપણે નાખી દઈએ ખાંડેલા બાદિયા પહેલા, અને પછી નાખી દઈએ કોથમરી.
બાજ્યા નખાઈ ગયા, કોથમરી નખાઈ ગઈ. અને તમે હંધાઈ એમ કહો કે ધોળું ધોળું કેમ દેખાય એમ, પણ એમ નથી.
જો કેવું લાગે આપણું શાક.
આપણે પાવભાજીમાં બનાવ્યું, એકલું તેલમાં નથી બનાવ્યું અને પાણીમાં નથી બનાવ્યું.
હમ
પાવભાજીમાં બનાવી તો પછી આવું બને. અને હકીકતમાં બહુ.
હમ તે જો બહુ મસ્ત અને સ્વાદમાં તો છે ને બહુ મસ્ત શાક બને છે. અમે તો ઘણી વખત બનાવી છે, તમે પણ બનાવજો. તો આપણે રોટલા પણ બની જશે, શાક પણ બની ગયું છે. અને હવે આપણો વિડીયો એ પૂરો કરી દઈએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો,
તો ફરી પાછા મળશે આપણે એક નવા વિડીયોમાં.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક સબસ્ક્રાઇબ કરજો, લાઈક.
તો જય માતાજી, બાય બાય. લિંક આપેલી છે ને એમાં જોવા જાજો.